પાવઠી નજીક મારામારી સર્જાઈ, પૈસાની લેતી દેતીના મુદ્દે યુવાનને ઈજા પહોંચી. આજરોજ તારીખ સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસને રવિવારના સાંજના સાડા છ કલાકના સમય આસપાસ દરમિયાન પાવઠી નજીક પૈસાની લેતી દેતીના મુદ્દે મારામારીની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ વાત કરીએ તો વિપુલભાઈ ફાફાભાઈ ઢાપા નામના યુવાનને ઈજા પહોંચાડી દેવાઈ છે. વિપુલભાઈના જણાવ્યા પ્રમાણે તેઓ પિત્તલપુર તરફ નવું ટ્રેક્ટર લઈને જઈ રહ્યા હતા, ત્યારે પાવઠી નજીક અમુક શખ્સોએ તેની પાસે આવી બોલાચાલી કરી અને વાદ વિવાદ કરતા મારામારી સુધી વાત પહોંચી હતી. તેમણે જણાવ્યું હતું કે આરોપીઓ પૈસા આપવાના બદલે હુમલો કરી ઈજાઓ પહોંચાડી હતી. ઈજાગ્રસ્તને તાત્કાલિક સારવાર માટે તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હાલ આ મામલે તળાજા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સત્ય અને ખરી હકીકત પોલીસની યોગ્ય તપાસ બાદ જ ખબર પડશે.
આખું નામ વિપુલભાઈ ફાંફાભાઈ ઢાપા, પિથલપુર.
ગામ કયું? હા, શું બનાવ બન્યો છે?
હવે અમે નવું ટ્રેક્ટર દોરીને આવતા હતા ને, હવે માયાતા અમને હમા મળ્યા.
હમ.
મેં માયાતાનો ફોન લઈ લીધો, મેં કીધું પૈસા આપો, તો કે પૈસા નથી. તો ડ્રાઈવરને મેં મોબાઈલ આપી દીધો. ડ્રાઈવરને હું તું લેતો જા. તો ડ્રાઈવરને પાવઠી પકડી લીધો. પછી ડ્રાઈવરને હું તને મોબાઈલ આપી દે, આપણે પૈસા નથી જોતા. તો એ ડ્રાઈવરે મોબાઈલ આપી દીધો. માયા તમે ભાગી એમ તાલી ભાગતા કે તમે મારા મોબાઈલ લઈ લીધો, આમ છે તેમ છે. હવે મારવો પડે, પેલા મારવાનું ન હોય, એમ ચાલ તમને કંઈ કીધું એમ. તો એને ડ્રાઈવરને મારવા મળ્યા. ડ્રાઈવરને કીધું ભાગી જા, તો હું નીકળી જા. તો ડ્રાઈવર ભાગી ગયો. પછી હું રહ્યો તો એ મને આવીને બે ત્રણ જણા મારવા મળ્યા. એટલે મેં કીધું કે ભાઈ રાહુલ તો મોબાઈલ આપી દે, અમે ક્યાં કંઈ કહે. તો એ આવીને મારવા મળ્યા. પછી રહેવાનું નહીં એટલે હું ભાગી ગયો. તો એને મારો હાથ ભાંગી નાખ્યો, પગ ભાંગી નાખ્યો, એક હાથ ભાંગી નાખ્યો ને વાહામાં ધોકા મારે અલગ. માયા હતા, નાઝા હતા ને બીજું કોણ હતું એક? માયા હતા, નાઝા હતા ને બીજું કોણ હતું? એટલે મને મને ખબર નહીં.
તમે પોલીસ કેસ કરવાના છો?
હા, પોલીસ કેસ કરવાનો. તો ત્રણે આવીને માર્યા. શું કામ? અમે તો ખાલી પૈસા બાકી હતા, ખાલી પૂછ્યું હતું, બાકી અમને કંઈ કીધું નહોતું. એમનો આવીને નવું ટ્રેક્ટર દૂરને આવતા ને બધા મારવા જ મળ્યા. એમ મારવાનો હોય ને, ન દેવો હોય તો કાંઈ નહીં પૈસા, પણ મારવા શું કામ જોઈએ? એમને મારી જ લીધા કે જો અમારા બે આ એક પગ ને હાથ ને બે હાથ ભાંગી નાખ્યા ને પગ ભાંગી નાખ્યો.